યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજી દ્વારા 18 અને 19 સપ્ટેમ્બર 2025ના રોજ "Smart Ecosystem: Where Tech Meets Nature" theme સાથે સાય ટેકનોવેશન 2025નું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જે ટેકનોલોજી અને ટકાઉપણું મિશ્રણને ઉજાગર કરશે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન સાયબર સિક્યુરિટી અમ્બ્રેલા કોર્પોરેશન સુરતના સીઈઓ સાજિદ સૈયદની મુખ્ય અતિથિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રમુખ શ્રી અશોક પજવાણી અને પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જે વાઘ, કુલસચિવ શ્રી, ડીન, પરીક્ષા નિયંત્રણ, વિભાગીય વડાશ્રી તેમજ અન્ય વિભાગના અધ્યાપકગણ તેમજ કર્મચારીગણ અને લગભગ 2000 જેટલા વિદ્યાર્થીઓએ 14 જેટલી ટેકનિકલ સ્પર્ધાઓમાં, જેવી કે Upward Trails, Chemical Formula Fusion, Aqua Thrust, Circuit Maniac, Junk Jugaad, Smart Science Flip, Best Out of Waste અને બીજી ઘણી તકનીકી ઇવેન્ટ્સ મહત્વાકાંક્ષી ટેકનોક્રેટ અને તેમની કુશળતા અને સર્જનાત્મકતા દર્શાવવા માટે એક સ્પર્ધાત્મક પ્લેટફોર્મ પૂરું પાડ્યું. આ ઉપરાંત IPL auction, Pyra ball puzzle, treasure hunt જેવી બિન તકનીકી ઇવેન્ટ્સ અને હાઇડ એન્ડ સીક અને ઇધર ચલા મેં ઉધર ચલા જેવી મનોરંજન પ્રવૃત્તિઓમાં પણ ભાગ લીધો હતો. 19 સપ્ટેમ્બરના રોજ યોજાયેલા વેલેડિક્ટરી સમારોહમાં ગુજરાત ફ્લોરોકેમિકલ્સ લિમિટેડ પ્રાદેશિક માનવ સંસાધન વડા એસ.કે. ભટ્ટ, પ્રમુખ અશોક પજવાણી, સીઈઓ બેઇલ બી.ડી. દલવાડી અને પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જે વાઘ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓની નવીનતા અને જુસ્સાની પ્રશંસા કરી. વિદ્યાર્થીઓને કુલ 1.2 લાખના રોકડ પુરસ્કાર અને વિજેતાઓને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. સાઈ ટેકનોવેશન 2025નું સફળતાપૂર્વક આયોજન કમ્પ્યુટર એન્જિનિયરિંગ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને પર્યાવરણીય વિભાગ દ્વારા સંયુક્ત રીતે આયોજિત કરવામાં આવ્યું હતું.